શું તમે આ પક્ષી વિશે જાણો છો? નહીં ને? તો ચાલો આજે વાત કરીએ ગુજરાતમાં જોવા મળતા ઇઝરાયેલના આ રાષ્ટ્રીય પક્ષી કોમન હુપો કે યુરેશિયન હુપો વિશે. આમ તો ગુજરાતના લગભગ બધા જ વન્ય વિસ્તારની અંદર સરળતાથી આ જોવા મળતું કોમન હુપો કે યુરેશિયન હુપો એ ગુજરાતની અંદર હુદહુદ કે ઘંટી ટાંકણાના નામે ઓળખાય છે. આ પક્ષી એને ઇઝરાયલનું રાષ્ટ્રીય પક્ષી તરીકે જાહેર કરવામાં આવેલું છે. જો કે ખૂબ જ સુંદર દેખાવ, માથે સુંદર મજાની કલગી અને લાંબી ચાંચ ધરાવતું આ પક્ષી આપણને પહેલી નજરે તો લક્કડખોદ જેવું જ લાગે, પણ તે લક્કડખોદ કુળનું નથી. કોમન હુપો તેમનો માળો એ ઝાડની બખોલમાં કે ત્યજી દીધેલા ઉધઈના રાફડાના કાણામાં અથવા તો પથ્થરની બખોલમાં બનાવે છે. કોમન હુપોનો ખોરાક સામાન્ય રીતે નાના નાના જીવજંતુઓ, દેડકા, નાના સરીસૃપ કે અન્ય કેટલાક ઘાસના બીજ એ પણ આપને જોવા મળે છે. તો સામાન્ય રીતે આ લક્કડખોદ જેવું દેખાતું પક્ષી ખરેખર લક્કડખોદ નથી, પણ ગુજરાતની અંદર તેમને ઘંટી ટાંકણો તરીકે ઓળખવામાં આવે છે અને જે ઇઝરાયલનું રાષ્ટ્રીય પક્ષી છે.